સુરતના જૂના વિસ્તારો ખાલી થઈ રહ્યા છે, જેની જગ્યાએ હવે નવા કોમર્શિયલ બાંધકામો થઈ રહ્યા છે, જેની સામે સ્થાનિક રહેવાસીઓ દ્વારા વિરોધ નોંધાવાઈ રહ્યો છે. પુણા વિસ્તારમાં પણ રેસિડેન્સ વિસ્તારમાં કોમર્શિયલ તરીકે ઉપયોગ થઈ રહ્યો હોવાથી સ્થાનિકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ત્યારે વિરોધ કરવા માટે સ્થાનિકો દ્વારા ઝોનલ કચેરીએ વિરોધ નોંધાવ્યો હતો. પુણા ગામ વિસ્તારમાં રેસિડેન્સ વિસ્તારના કોમર્શિયલ બાંધકામ વિરોધ કરાયો છે. વરાછા ઝોન ખાતે સ્થાનિકોએ ધરણા કરવા પહોંચ્યા હતા અને વરાછા ઝોન ઓફિસ ખાતે ઝોનલ અધિકારી પાસે ધરણાની પરવાનગી માંગવામાં આવી હતી. જોકે પરવાનગી આપવામાં આવી ન હતી, છતાં વિરોધ કરવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે લડત ચલાવાશે તેમ સ્થાનિકોએ કહ્યું હતું. તો વિરોધ કરતા એકે કહ્યું હતું કે અનેક વખત કોમર્શિયલ બાંધકામને લઈને સ્થાનિકો દ્વારા ઝોનમાં રજૂઆત કરાઈ છે, અત્યાર સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. પાલિકાના અધિકારીઓએ ડિમોલિશન માટે ભલામણ કરાઈ હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે અને મોટા ગજાના વ્યક્તિએ ત્રણ કરોડમાં સેટિંગ કરી હોવાના આક્ષેપો પણ સ્થાનિકોએ કર્યા છે. કોમર્શિયલ અને ગેરકાયદે બાંધકામનું ડિમોલિશન અથવા સીલ ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે તેમ પણ જણાવ્યું છે.
અમે દોઢ વર્ષથી આ કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે આ લોકો રેસિડન્ટ વિસ્તારની અંદર કોટેજ ઇન્ડસ્ટ્રીને પ્લાન મંજૂર કરાવરાઈ નાખ્યો અને આ લોકો અત્યારે ધમધમતું રાતે પણ કામ ચાલે છે, દિવસે પણ કામ ચાલે છે. આ જાડી ચામડીના અધિકારીઓને વારે ઘડીએ અમે રજૂઆત કરતા તે છતાંય આ લોકો જાડી ચામડીના અધિકારીઓ કોઈ સમજતા નથી અને એમ કહે છે કે આ બધું જે છે એ રાજકીય લોકોના ઈશારે આ બધું થઈ રહ્યું છે. એવું મને વારે ઘડીએ કમિશનર મેડમે કીધું, અહીંના કાર્યપાલક ઇજનેર જે છે એની નીચેના કીર્તિ પટેલે પણ કીધું કે જ્યારે અમે ડિમોલેશન કરવા જઈએ છીએ ત્યારે રાજકીય લોકોનો અમારી માથે પ્રેશર આવે છે, અમારા અધિકારી માથે, એટલે અમારે ડિમોલેશન અટકાવી નાખીએ છીએ. એટલે આ લોકો વારે ઘડીએ ગેરકાયદેસર બાંધકામ જે કરવાના, મને જ્યારે એવું જાણવા મળ્યું છે કે આ લોકો ગેરકાયદેસર જે કંઈ બાંધકામ કરવાનું હોય તો મકાન દીઠ ત્રણ ત્રણ લાખ રૂપિયાઓ આ લોકો ઉઘરાણા કરી રહ્યા છે. અને જ્યારે પણ અમે રજૂઆત કરીએ છીએ તો આ લોકો જાડી ચામડીના અધિકારીઓ કોઈ પણ વસ્તુ સાંભળતા નથી અને એમ કહે છે બસ તપાસમાં છે એ જોઈએ છીએ, પણ આ લોકો કોઈ પણ જાતનું ડિમોલેશન કે કાંઈ પણ સીલ મારતા નથી. પહેલાં પ્રથમ તો રેસિડન્ટ વિસ્તારની અંદર એવી પરિસ્થિતિ છે કે બહેનો દીકરીઓ જ્યારે વોકિંગ કરવા નીકળે છે, આજુબાજુમાં ઘણી સ્કૂલો છે. આજે બે કોટેજ ઇન્ડસ્ટ્રી, હનુમંત ઇન્ડસ્ટ્રી અને કૃષ્ણા ઇન્ડસ્ટ્રી છે, બેની વશમાં અત્યારે સરકારી સ્કૂલ આ લોકો બનાવી રહ્યા છે ગવર્મેન્ટ. હવે આઠમા ધોરણથી લઈને બારમા ધોરણની દીકરીઓ જે ભણે છે, કાલ સવારે આ રોહિંગ્યા અને બાંગ્લાદેશી મુસલમાનો કોઈ લવ જિહાદનો કેસ બનશે અને અહીંયા પૂણા વિસ્તારની અંદર પાંચ વર્ષની અને સાત વર્ષની દીકરીઓ માટે પણ બળાત્કારના કેસ બની ગયા છે. તો આ ઘટના ઘટશે તો કોઈ રાજકીય લોકો છે જેના ઈશારે આ થઈ રહ્યું છે એ લોકો જવાબદારી લેશે કે આ પછી કોઈ અધિકારીઓ જે જાડી ચામડીના છે એ લોકો આની જવાબદારી લેશે? પણ આમાં કોઈ એકબીજાને ખો આપી રહ્યા છે. એટલે મેં નક્કી કર્યું કે ભાઈ ગઈ ચાર તારીખે મેં અહીંયા અરજી આપી ઝોનમાં કલેક્ટરશ્રીને, કમિશનરશ્રીને અને અહીંના પોલીસ કમિશનરશ્રીને અને આ એક ઝોનમાં કાર્યપાલક ઇન્જિનિયરને કે ભાઈ મને ચાર તારીખે મેં અરજી આપી, દસ દિવસનો તમને સમય આપું છું, મને તમે એસએમસી, જે હું ટેક્સ પેયર્સ વ્યક્તિ છું, આ જે છે એસએમસી છે એ અમારા ટેક્સના પૈસે અત્યારે આ ભવન બની રહ્યું છે, બનેલું છે, તો અમને અહીંયા તમે જગ્યા આપો કે હું ધરણા કરી શકું. અત્યારે સાહેબે મને એવું કીધું છે કે પંદર મિનિટની મિટિંગ થઈ, હું એ કે કમિશનર મેડમ પાસે જઈને મિટિંગ કરી અને તમને લેખિતમાં આપીશ કે કેટલા દિવસમાં હું સીલિંગ મારીશ અને કેટલા દિવસમાં હું ડિમોલેશન કરીશ.